મિત્રો, જીવનમાં ગમે તેટલું દુઃખ આવે ને, રડવાની પણ વારી આવશે તેટલું દુઃખ આવશે, અંતર આત્મા કકરી ઉઠશે એટલું દુઃખ આવશે, પરંતુ મિત્રો યાદ રાખજો કે ભગવાન તમારી આ કસોટી કરશે ને ત્યારબાદનો જે સમય આવશે ને તે તમે જે માંગ્યું નહીં હોય તેના કરતાં વધારે આપશે. નમસ્કાર મિત્રો, હું છું Pinalgiri Goswami. Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત છે એવા એક વેપારીની કે જેની પાસે સરસ મજાનો બિઝનેસ હતો. વર્ષોના વર્ષથી બિઝનેસ સારો ને સારો ચાલે. વેપારી પણ એટલા વ્યસ્ત કે પોતાના જીવન માટે પોતાને પણ સમય નહોતો મળતો. તેમને ત્યાં એક નોકર કામ કરતો હતો. નોકર પણ ઈમાનદાર હતો. વર્ષોથી એક જ જગ્યાએ નોકરી કરતો અને ઈમાનદારીના વખાણ પણ ખૂબ થતા. એક દિવસે નોકરે વ્યાપારીને કહ્યું કે શેઠજી, હું આટલા વર્ષોથી નોકરી કરું છું, મારી એક ઈચ્છા છે, તમારી સમક્ષ વ્યક્ત કરું. શેઠજી કહે છે કે બોલને ભાઈ. નોકર કહે છે કે મારી એક ઈચ્છા છે કે હું પગપાળા માં અંબાજીના દર્શન કરવા માટે જાઉં. શેઠજી તરત જ વિચાર્યા વગર તરત જ કહી દે છે કે તું રજા લઈ લે, બે દિવસની તું રજા લઈ લે અને મા અંબાના દર્શને કરવા ચાલ્યો જા, અને યાદ રાખજે કે હું તને પરવાનગી આપું છું, પરંતુ મા અંબાના દર્શન કરું ને તો મારા પણ દર્શન કરી લેજે, અને લે આ પાંચસો રૂપિયા મા અંબાના ચરણોમાં તું એ પાંચસો રૂપિયા રાખી દેજે. નોકર ખુશ થઈ જાય છે. બીજે દિવસે સવારથી જ તે પગપાળા ચાલવા માટે નીકળી જાય છે. પગપાળા ચાલતા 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 ઘણું બધું અંતર કાપે છે. અંબાજી આવવાના બેથી ત્રણ કિલોમીટર બાકી હોય છે ત્યારે રસ્તામાં ઘણા બધા સંતો પણ અંબાજી જઈ રહ્યા હોય છે. તેમાંથી બે સંતોની હાલત તેનાથી જોવાય નહીં, જાણે કે સંતો ઘણા દિવસથી ભૂખ્યા હોય તેવું લાગી રહ્યું હતું. નોકરે સંતો પાસે જઈને કહ્યું કે માં અંબા આપણા સૌની રક્ષા કરે અને હે સંતો, હું તમારા માટે કંઈક કરવા માગું છું. તમે કદાચ ભૂખ્યા હોય તેવું લાગે છે, મારે તમને જમાડવા છે. નોકર પાસે પાંચસો રૂપિયાની નોટ હતી. નોકરે વિચાર્યું કે આ બંને સંતોને જમાડીશ અને તેમાંથી જે કંઈ પૈસા વધશે મા અંબાને હું આપી દઈશ. બંને સંતોને ભરપેટ જમાડે છે. ચારસો રૂપિયાનું બિલ થાય છે. ચારસો રૂપિયા ચૂકવે છે અને સો રૂપિયા પોતાના ખિસ્સામાં રાખીને તે ત્યાંથી ચાલ્યો જાય છે. અને સંતો પણ તેને આશીર્વાદ આપે છે કે દીકરા, જીવનમાં ખૂબ ખૂબ તો સુખી થજે. નોકર ત્યાંથી ચાલ્યો જાય છે. પગપાળા ફરીથી ચાલે છે. મા અંબાના ચરણોમાં જાય છે, મા અંબાના દર્શન કરે છે. જય અંબેના નાદ સાથે સૌ ભક્તો ત્યાં દર્શન કરે છે. તેની પાસે વધેલા શેઠજીના સો રૂપિયા હોય છે તે ત્યાં ચડાવી દે છે.
અને કહે છે કે શેઠજીએ આ જે પૈસા આપ્યા છે, માતાજી સ્વીકાર કરજો. દર્શન કરીને તે પરત ફરે છે અને પગપાળા એના એ જ રસ્તે તે પાછો આવે છે. આવતા આવતા રાત્રિ થઈ જાય છે. તે જ રાત્રે શેઠજીને ઘરે જ્યારે નીંદરમાં હોય છે ત્યારે માતાજી તેમને પ્રગટ થાય છે અને માતાજી તેમને સ્વપ્નમાં આવે છે. માતાજી કહે છે કે હે ભક્ત, તારા આપેલા ચારસો રૂપિયા આજે મેં સ્વીકાર કર્યો છે. શેઠજી તો માતાજીને જોઈને ખૂબ ખુશ થઈ જાય છે. જય અંબેના નાદ સાથે માતાજીના દર્શન કરે છે અને માતાજી બસ એટલું જ બોલતાની સાથે ત્યાંથી ચાલ્યા જાય છે. બીજે દિવસે સવારે અગિયાર વાગ્યાનો સમય થાય છે. નોકર ચાલતો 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 શેઠજીના ઘરે પહોંચે છે અને કહે છે કે મા અંબાના દર્શન ખૂબ સારી રીતે થઈ ગયા અને તમારા પણ દર્શન કરી લીધા છે. મા અંબા આપણા બંનેની રક્ષા કરે. ત્યારે શેઠજી કહે છે કે તને એક વાત જણાવ. નોકર કહે છે કે બોલો. શેઠજી કહે છે કે મેં તને પાંચસો રૂપિયા આપ્યા હતા, તે માતાજીને ચારસો રૂપિયા ચઢાવ્યા છે, તો સો રૂપિયાનું શું કર્યું તે? તું વચ્ચે બીમાર તો નહોતો થઈ ગયો ને? ત્યારે આ વાત સાંભળીને નોકર પણ આશ્ચર્યચકિત થઈ જાય છે. તેની પણ આંખો જાણે કે ચાર થઈ જાય છે. તે શેઠજીને કહે છે કે તમને આ વાતની કેવી રીતે ખબર પડી? શેઠજી કહે છે કે મા અંબાના દર્શન મને સ્વપ્નમાં થયા છે. મા અંબાએ મને તમામ પ્રકારની વાત કહી છે. ત્યારે નોકર તમામ પ્રકારની જે ઘટનાઓ બની હતી તે શેઠજી સમક્ષ કહે છે કે શેઠજી, તમે જે પાંચસો રૂપિયા આપ્યા હતા ને તેમાંથી ચારસો રૂપિયા એ સંતો બે હતા, તે ખૂબ જ ભૂખ્યા હતા, મેં તેમને જમણવાર કરાવ્યો છે. એ ચારસો રૂપિયા તેમાં ખર્ચ થઈ ગયો અને સો રૂપિયા માતાજીને ચઢાવ્યા હતા. એટલે શેઠજી તરત જ જાણી જાય છે કે જે ચારસો રૂપિયા હતા, જે ખર્ચ માનવ સેવા પાછળ ખર્ચ્યો હતો તે જ ખરેખર મારો ઉગર્યો છે અને જે સો રૂપિયા હતા તેનો કોઈ હિસાબ માગતા નથી. એટલે શેઠજીને ખ્યાલ આવી જાય છે કે કહેવાય છે કે જીવ સેવા અને માનવ સેવામાં જ આપણું સર્વસ્વ છે. કોઈને તમે હાસ્ય વહેંચતા રહેજો અને કોઈની મદદ હંમેશા કરતા રહેજો તો જીવનમાં માતાજી અને ભગવાન પણ તમારી સમક્ષ હાજર થશે, તમને પ્રસન્ન થશે અને તમારા જીવનમાં કંઈક સફળતાના શિખરો પાર કરવામાં મદદ કરશે. તો મિત્રો, આશા છે કે આ મોટિવેશનલ સ્ટોરી તમને પસંદ આવી હશે. સ્ટોરી પસંદ આવી હોય તો મિત્રોમાં શેર કરવાનું અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર હજુ પણ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.